જો આજે આપણે ગણિતમાં એકથી છ અંક પાકા કરવાના. કેટલા અંક પાકા કરવાના? છ. અને એના અંક માટેની આપણી આ રમત છે, એમાં આપણી જોડે આ એક પાસો છે. શું છે? પાસો. એક આ નાનો પાસો છે, જોયું?
અને આ મોટો.
હા, અને કચુકા છે. શું છે? કચુકા.
કચકા.
હવે જેનો પહેલા દાવ અહીંયાથી ચાલુ થશે, યોગેશથી દાવ, યોગેશ પાસો પાડશે. એના જેટલા પડે ને એટલા કચુકા એ આ ડીશમાંથી લેશે, એની જોડે રહેશે, બરોબર? હવે સૌથી વધારે કચુકા જેની જોડે આવશે, આ ડીશ ખાલી થશે ત્યાં સુધી રમત ચાલશે, બરોબર? જેના સૌથી વધારે કચુકા ભેગા થશે એ જીત્યું ગણાશે, બરોબર ને? ચલો યોગેશભાઈ, ચલો.
એક.
કેટલા થયા?
છ.
છ ગણો, ચલો.
છ. છ.
સરસ. હવે તમારી જોડે ઢગલી કરી દો, અહીં તમારી જોડે ઢગલી કરી દો. ચલો રુદ્રનો વારો.
ચાર.
કેટલા પડ્યા? ચાર. આમાંથી લઈ લો, કચુકા લઈ લો. ચલો ચાર લઈ લો.
એક, બે, ત્રણ, ચાર, ચાર.
સરસ. ચલો ઉર્વશીબેન.
બે.
બે. ચલો ધ્રુવી.
ચાર. ચાર. ચાર.
સરસ. કેટલા કચુકા લેવાના?
પાંચ. પાંચ વિશાલ. ઓ એટલે બધા બધા બધા.
ચાર. હા
એક, બે, ત્રણ, ચાર. ચાર ચુકા.
હા. ચલો વિશાલ, ચાર. કેટલા પાડ્યા?
ચાર. છ પાડેલા.
એક એક પાડ્યો.
પેલા છ પાડેલા. એક પાડેલા.
ચલો એક પાડ્યો. ચલો એક લઈ લે. હા, એક લઈ લે, એક કચુકો લઈ લે આમાંથી.
એક તો ચુકલ.
હા, એક જ લેવાનો. હા, એક જ, એક જ, એક જ લેવાનો. કેટલો લેવાય? એક. ચલો
જાની ના. એક, બે, ત્રણ. ત્રણ.
કેટલા પડ્યા?
કેટલા ત્રણ આવે?
ત્રણ.
હોય એટલા લીધા બધા. બસ બધા.
સરસ. ચલો
એક, બે, ત્રણ, ચાર. બધું ચાર જ પડેલા.
તમે ફેરવતા નહીં પાસો એટલે ચાર જ પડે. ચલો
કેટલા પડેલા? એક, બે,
ચલો દિવ્યા.
એક, બે.
ખસ. હિરલ
મેમ હિરલ નહીં.
આવ્યો છે. ચલો
મેડમ,
કેટલા પડ્યા?
એક, બે, ત્રણ, ચાર. ચાલ, પાંચ લે લે.
પાંચ પડ્યા.
એક ગણી ગણી.
પાંચ લઈ લો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. થઈ ગયા. એક વધારાના.
ચલો
ઓ હપ્તા હે. મારા મને ચાર પડ્યા.
એક, બે, ત્રણ, પાંચ.
કેટલા પડ્યા?
પાંચ લે.
ગણીને પાંચ લઈ લો. ચલો જય, આ પાડવો હોય તો આ નાનો છે, એનથી એ પડાય.
ચાર.
હા,
પાંચ લે. પાંચ. પાંચ લે.
પાંચ ગણો. ચલો
એક, બે, ત્રણ, ચાર, પાંચ. લે, પાંચ લે.
ચલો, કોની જોડે છ આયા? છ કોની જોડે આયા? યોગેશ જોડે, બીજા દિવ્યા જોડે. આ રાઉન્ડમાં યોગેશ અને દિવ્યા જીતેલા છે. તાળી પાડ દો ભાઈ. હા.
મેરા મમ્મી.